Good morning friends. NMMSની જે એક્ઝામ છે તે સ્કોલરશીપની એક્ઝામ હોય છે. આ પરીક્ષા ધોરણ 8માં લેવામાં આવે છે. જો તમે આ પરીક્ષા પાસ કરો છો તો તમને વાર્ષિક 12,000 રૂપિયાની તગડી સ્કોલરશીપ મળે છે. ગુજરાતમાંથી આ પરીક્ષામાં મેરિટ પ્રમાણે 5000 સમથિંગ છોકરાઓ સિલેક્ટ કરવામાં આવે છે. બહુ સરળ એક્ઝામ હોય છે. જેટલા વધારે માર્ક્સ લાવશો તમારું સિલેક્શન થઈ જશે અને ખૂબ સારી સ્કોલરશીપ મળશે. હવે મુસ્લિમ સમાજના બાળકો જે છે ને, એમાંના મોટા ભાગના જે ગ્રામ્ય વિસ્તારના છે, એમને સ્કૂલોમાંથી ફોર્મ ભરાવવામાં આવે છે, પરંતુ એ ગંભીરતાપૂર્વક તૈયારી નથી કરતા અને ઘણાને તૈયારી શી રીતે કરવી એનો કોઈ આઈડિયા નથી. પુસ્તક લઈને ખોલીને બેસે, આમ તેમ વાંચે, અમુક વખતે યુટ્યુબ પર એકાદ બે વિડીયો જોઈ લે અને સમજે કે અમે પરીક્ષાની તૈયારી કરી લીધી. કોઈ ગંભીરતા એમનામાં હોતી નથી. એમને પરીક્ષાની તૈયારી કરવાની થોડી બેઝિક સમજ આપવા માટે આ વિડીયો બનાવેલો છે, ધ્યાનથી સાંભળજો. NMMS પરીક્ષાની તૈયારી સી રીતે કરવી, ટાઈમ ટેબલ બનાવીને તૈયારી કરવી કેવી રીતે, બરાબર? ચાલો, કેટલીક યુટ્યુબ ચેનલ છે, હિન્દીમાં પણ છે અને ગુજરાતીમાં પણ છે, તેના નામ આપું છું. એક છે સ્કોલરશીપ ટ્યુટર, બહુ સારું શીખવે છે અને ટાઈમ ટેબલ કેવી રીતે બનાવવું, કેવી રીતે વાંચવું, તૈયારી કરવી, એ બધા વિશે પણ એમાં ઘણી બધી માહિતી છે. Imran sir maths YouTube channel છે, એની અંદર જે લોજિકલ ક્વેશ્ચન હોય છે ને, જે તમારે મેટમાં તૈયાર કરવાના છે, મેન્ટલ એબિલિટી ટેસ્ટમાં, બરાબર? તો એની અંદર તમને ઇમરાન સર મેથ્સ કામ લાગશે. એજ્યુક ટેકનો આ યુટ્યુબ ચેનલ ગુજરાતીમાં છે. સરસ્વતી એજ્યુક એ પણ યુટ્યુબ ચેનલ ગુજરાતીમાં છે. આરડી રાઠોડ ગુજરાતીમાં છે. NMMS અડ્ડા એ હિન્દીમાં છે. સારી ચેનલો છે અને બીજી ઘણી બધી છે. અને કેટલીક ચેનલો તો સાઉથ ઇન્ડિયાની છે, પણ એમની ભાષા કેરાલા કે તેલુગુ કે મલયાલમ વગેરે કે આપણને આવડતી નથી, એટલે સમજ નથી પડતી. પણ તેમ છતાં હું તો જોઉં છું, મને એમાંથી પણ ઘણું સારું શીખવા મળે છે, બરાબર? તમે પણ જોઈ શકો, સારું લાગશે. તમે કંટાળી જાઓ ને ત્યારે એમની ભાષા સાંભળજો, હસવું તો આવશે જ. ઓકે, ચાલો ટાઈમ ટેબલની વાત કરી લઈએ. જો તમે પુસ્તક વડે તૈયારી કરતા હોવ, પુસ્તક માટે પહેલાં એક વસ્તુ ધ્યાનમાં રાખો, તમારે નવું પુસ્તક ખરીદવાની જરૂર નથી, તમારું જૂનું પુસ્તક પણ ચાલશે. ઓનલાઈન પણ ઘણા બધા પુસ્તકો અવેલેબલ છે, કેટલાક મેં ડાઉનલોડ કરેલા છે. તમે મને મેસેજ કરશો તો હું તમને મોકલાવીશ, બરાબર? તમારે તમારો વોટ્સએપ નંબર મને આપવો પડશે. હવે અત્યારે વેકેશનનો સમયગાળો છે, રમવાનું પણ હોય જ તમારે, એટલે તેને ધ્યાનમાં રાખીને આ થોડુંક બેઝિક મેં તમને બતાવી દઉં કે ભાઈ સવારે 6:30 વાગે, ધારો કે તમે 5 વાગે ઉઠી જાઓ, નાહી ધોઈને નાસ્તો કરીને ફ્રેશ થઈને 6:30 વાગેથી 8:30 વાગ્યા લગીન તમે વિજ્ઞાન અથવા ગણિત બેમાંથી તમને જે અઘરું લાગતું હોય તે ટોપિક પહેલાં લઈ લેવું અને પહેલાં તે વાંચી નાખો, બરાબર છે? અથવા તો સરળ ટોપિક પહેલાં લઈ લેવું ને અઘરું પછી રાખો.
તમારી મરજી, બરાબર? ત્યાર પછી 12થી 1:30નો ટાઈમ જે છે તે બાકીના વિષય માટે આપો. જો પહેલાં ગણિત કર્યું છે તો પછીના ટાઈમમાં વિજ્ઞાન કરો, વિજ્ઞાન કર્યું હોય તો અહીંયા ગણિત કરો, એવી રીતે, બરાબર? ચાલો, અહીંયા એક વસ્તુ લખવાની ભૂલી ગઈ, ચાલો કંઈ વાંધો નહીં. પછી 8:30થી 10 એમાં સામાજિક વિજ્ઞાન રાત્રે કરવાનું છે, બરાબર? તો આ લખ્યું તો ખરું મેં. હવે બીજે દિવસે તમારે શું કરવાનું ખબર? આગલા દિવસનું જે કંઈ તમે ભણ્યા ને તેનું તમારે પુનરાવર્તન કરી નાખવાનું એકાદ ટાઈમમાં. બીજા ટાઈમમાં તમારે શું કરવાનું ખબર? જે કાચો વિષય હોય તે કરવાનો અને સાંજે તમારે છે ને તમારા જૂના ક્વેશ્ચન પેપર લઈને બેસવાનું અને તેને સોલ્વ કરવાનું. આ રીતે કરો. એક દિવસ શિડ્યુલ પ્રમાણે કરો અને બીજા દિવસે તમે એક કામ કરો કે જે કાચો વિષય છે તે કરો, પુનરાવર્તન કરો અને ક્વેશ્ચન પેપર સોલ્વ કરો. આ રીતે ખાલી આટલો ટાઈમ એક એક બબ્બે કલાક તમે થોડાક ફાળવશો ને તો ચોક્કસ તમારી NMMSની તૈયારી આ 7 દિવસોમાં પણ થઈ જશે, બરાબર છે? અને સરળતાપૂર્વક તમે આ પરીક્ષાને ક્રેક કરી શકશો. હવે કેવી રીતે તૈયારી કરવાની? તો અહીં છે ને તમારે કોઈ પણ પાઠ હોય તેને પહેલાં સમજીને વાંચવાનું. પછી તમારી જે બુક હોય તેમાં તે પાઠને રિલેટેડ જેટલા પણ તમારા MCQR questions હોય એને તમારે સોલ્વ કરવાના, બરાબર? એટલે કે તે પ્રકરણના પ્રશ્નો ઉકેલવાના. જે મુદ્દા તમને યાદ નથી રહેતા એને એક ડાયરી બનાવીને લખી લો. ત્યાર પછી તેને વાંચો અથવા તો તેના યુટ્યુબ પર વિડીયો જુઓ અથવા તમારી આજુબાજુ કોઈ શિક્ષિત રહેતા હોય તો એમની જાણકારની મદદ લો અને જે તમને જાણવા મળ્યું તે મુદ્દાઓને ટૂંકમાં લખીને તમારી નોટ્સ બનાવો. નોટ્સ બનાવવી જરૂરી છે, જે તમને પુનરાવર્તન એટલે કે રિવિઝનમાં કામ લાગશે. હવે ઘણા વિદ્યાર્થીઓ પાસે બુક નથી, એ લોકો ઓનલાઈન તૈયારી કરવા માંગે છે. તો ઘણી વખત ઓનલાઈન તૈયારી કરવા માટે અમુક ચેનલવાળા ઓનલાઈન ક્લાસ લેતા હોય છે. તો આવો કોઈ ઓનલાઈન ક્લાસ શોધી નાખો કોઈ સારી ચેનલ પર અને તેમને જુઓ, બરાબર? હવે ધારો કે ઓનલાઈન ક્લાસ તમને અવેલેબલ નથી તો આગળના ધોરણના જે વિડીયો હોય, એટલે આગલા ધોરણના નહીં, સોરી, આગલા વર્ષના જે વિડીયો હોય એ જ વિડીયો તમારે જોઈ નાખવાના, બરાબર? તે ઓનલાઈન ક્લાસ બરાબર જ કહેવાશે. આ તેનું ટાઈમ ટેબલ છે કે ભાઈ 8:30થી 10નો જો ક્લાસ હોય તો તમે ઓનલાઈન ક્લાસ જુઓ, પછી રિસેસ એટલે રમો, જમો, નાસ્તો કરો વગેરે. 10:30થી 12 તમે ઓનલાઈન ક્લાસ કે યુટ્યુબ પર વિડીયો જુઓ, એ દરમિયાન તમને કંઈ જરૂરી નોટ્સ લાગે તો એ લખો અને એ નોટ્સને વ્યવસ્થિત કરો, તેનો અભ્યાસ કરો. 1:30 વાગ્યાથી 2:30 વાગ્યા દરમિયાન તમારી કોઈ પ્રવૃત્તિ બદલો, એટલે કે બીજા કોઈ વિષયના વિડીયો જોઈ નાખો. પછી એમાં પણ રમો, જમો, આરામ કરો વગેરે, તમારી જે ઈચ્છા હોય તે પ્રમાણે કામ કરો, બરાબર છે? ત્યાર પછી 2:30થી 3 વાગ્યા દરમિયાન કે એનાથી વધારે તમારી ઈચ્છા હોય તે પ્રમાણે તમારે મેટ એટલે કે બૌદ્ધિક ક્ષમતાની જે કસોટીઓ છે તેની તૈયારી કરવાની, બરાબર? એક એક ટોપિક એમાં પણ લઈ લેવાનો. ત્યાર પછી 3:15થી 4:15નો જે સમય છે એમાં પાછો એકાદ ઓનલાઈન ક્લાસ એટલે કે એનો વિડીયો જોઈ નાખો.
એટલે કે તમે પહેલાં ગણિતનો જોયો હોય તો અહીંયા તમે વિજ્ઞાનનો જુઓ, સામાજિક વિજ્ઞાનનો જુઓ વગેરે, તેની પણ તમે નોટ્સ લખી શકો, બરાબર છે? અને 6:30થી 8:30નો ટાઈમ, એમાં તમે પુનરાવર્તન કરો. આખા દિવસ દરમિયાન તમે જે કંઈ ભણ્યા તેનું પુનરાવર્તન કરી લો. હવે આ તો મેં તમને રફલી એક ચેનલમાં જોઈને એમણે જે ટાઈમટેબલ બનાવેલું તેની આ કોપી જ મારેલી છે એમ કહું તો ચાલે. તો આ તો તમને જસ્ટ આઈડિયા આપ્યો. આ રીતે તમે તમારું ટાઈમટેબલ તમારી સગવડ પ્રમાણે બનાવી શકો કે તમારે તમારી મમ્મીને વેકેશનમાં હેલ્પ કરવાની હોય કે છોકરાઓ હોય તો પપ્પાની દુકાને જતા હોય, તો પ્લીઝ માત્ર રમતગમતમાં કે કામમાં સમય વ્યતીત ન કરો. આ રીતે સમયપત્રક બનાવીને તે પ્રમાણે તમારી પરીક્ષાને ક્રેક કરવા માટેનું આયોજન બનાવો. હવે ત્રણ સ્ટેપમાં તૈયારી કરવાની છે કે ધારો કે તમારી પાસે પરીક્ષાની ડેટ જાહેર થઈ, તે પછી તમારે એ સમયગાળાને ત્રણ ભાગમાં વહેંચી નાખવાનો. પહેલો સમયગાળાનો ભાગ હોય, ધારો કે પહેલાં 10 દિવસ, તો એ 10 દિવસમાં તમારે ધોરણ 7નું સમગ્ર અને ધોરણ 8નું પ્રથમ સત્ર, એનો ગણિત વિજ્ઞાનનો તમારે ગણિત વિજ્ઞાનને સામાજિક વિજ્ઞાન આ વિષયો જેને કહેવાય સબ્જેક્ટ, તેનો અભ્યાસક્રમ તમારે તૈયાર કરી નાખવાનો, બરાબર છે? ત્રણે ત્રણ વિષયના અને તેના પ્રશ્નો એટલે કે ઓબ્જેક્ટિવ્સ હોય તે તૈયાર કરી નાખવાના. ખ્યાલ આવી ગયો? પછી તમે નોટ્સ બનાવેલી હોય તે નોટ્સ પણ પ્રિપેર કરો અને એક મિનિટમાં એક પ્રશ્ન સોલ્વ થાય છે કે કેમ તેની ખૂબ પ્રેક્ટિસ કરો. ગણિતના દાખલા હોય, લોજિકલ ક્વેશ્ચન્સ હોય, આવડી તો બધાને જાય, મથવું પડે, પણ જો એક ક્વેશ્ચન સોલ્વ કરવામાં 2-3 મિનિટ જાય ને બેટા, તો પછી તમને પેપરમાં બધું આવડતું હોય પણ સમય ખૂટે. એટલે 90 પ્રશ્નો માટે તમને 90 મિનિટ આપવામાં આવે છે. હવે તમને ખબર છે કલાકને મિનિટમાં કન્વર્ટ કરો, 1 કલાક બરાબર 60 મિનિટ, બરાબર છે? અને અડધો કલાક એટલે 30 મિનિટ. તો 60 ને 30 90 થયા, એટલે કે તમને મેટના પેપર માટે 1.5 કલાક મળશે અને સેટના પેપર માટે 1.5 કલાક મળશે. અને દોઢ દોઢ કલાકમાં તમારે 90 90 સવાલ સોલ્વ કરવાના છે. એટલે 90 સવાલ 90 મિનિટમાં, તો એક મિનિટમાં એક પ્રશ્ન સોલ્વ થાય એ રીતની તમારી તૈયારી અને પ્રેક્ટિસ હોવી જોઈએ, બરાબર? તો લખી લખીને આ માટે તેની પ્રેક્ટિસ કરો. અને જે છેલ્લો અઠવાડિયું રહી જાય એમાં તમારે જૂના પેપરો ઉકેલવાના, જાણે કે પરીક્ષા આપતા હોય એવું જ વાતાવરણ ઘરમાં બનાવવાનું, એક રૂમમાં બેસી જવાનું અને એક પેપર, એક વર્ષનું જૂનું પેપર લઈને બેસવાનું અને પછી જોવાનું કે એ 1.5 કલાકમાં તમારું કેટલું સોલ્વ થયું, કેટલું રહી ગયું, અને તે પ્રમાણે તમારે પછી તમારી સ્પીડ વધારવાની, ન આવડતા મુદ્દાઓ લખી લેવાના, તેને પાછા સોલ્વ કરવાના, ડાઉટ ક્લિયર કરવાના, બરાબર? અને તે પ્રમાણે પ્રિપેરેશન કરવાની છે, બરાબર? આ સાથે મારી પાસે નવો અભ્યાસક્રમ જે આવ્યો છે, એક બેબીએ બુક ખરીદેલી, તો તેમાંથી મેં તેનું જે અનુક્રમણિકા છે, જે ટોપિક્સ છે, તેનું મેં ઝેરોક્સ કરાવેલી છે, તે તમને બતાવું છું, બરાબર? તો તે પણ જોઈ લો. તમારી પાસે જૂની બુક હોય તો એ જૂની બુકમાં જોઈને તમે તમારા જે કામના ટોપિક છે તેને ટીક કરી નાખજો. જે ટોપિક નથી આવવાના તેને ચોકડી મારી દેજો અને કામનું હોય તે લઈને કરવા માંડજો. અને ઓનલાઈન ઘણી બધી બુક્સ અવેલેબલ છે, જોઈતી હોય તો મને મેસેજ કરજો, હું મોકલાવીશ. ચાલો, NMMSમાં જે નવો અભ્યાસક્રમ છે, આ તેનું અનુક્રમણિકા અને તેનું આખું તેની આખી જાણકારી છે. વિભાગ એકમાં આવશે બૌદ્ધિક યોગ્યતા કસોટી, મેન્ટલ એબિલિટી ટેસ્ટ. એમાં કયા કયા ટોપિક આવશે તમે વન બાય વન વાંચતા જાઓ, જેમ કે પારિવારિક સંબંધ, મૂળાક્ષરોની સાચા ક્રમમાં ગોઠવણી. આપણે ગુજરાતી ભાષાના વિદ્યાર્થીઓ છીએ એટલે આપણને ગુજરાતી મૂળાક્ષરો આવશે, બરાબર? પછી પદાનુક્રમ, હા, કેટલાક અંગ્રેજીના પણ આવશે, બરાબર? કેમ કે આપણે અંગ્રેજી પણ જાણીએ છીએ. પદાનુક્રમ, પદાનુક્રમ એટલે રેન્કિંગ, કે ભાઈ કોઈ ઘટના હોય તો એ ઘટનાના તમને પેલા ઓબ્જેક્ટ ઓપ્શન્સ આપેલા હોય તો એમાંથી કઈ ઘટના પહેલાં બનશે એ પ્રમાણે એને તમારે ક્રમ આપીને ગોઠવવાનું હોય. સંકેત વિજ્ઞાન, જુદાપણું, સમસંબંધ, તાર્કિક ક્રમ, શ્રેણી, ગાણિતિક ચિહ્નો દ્વારા સાદુરૂપ, બરાબર? પછી ઉંમર સંબંધિત કૂટ પ્રશ્નો, કેલેન્ડર, દિશા અંતર, સંભાવના, ભૌમિતિક આકૃતિઓની ગણના, ક્રમિક સંબંધિત આકૃતિ, ભિન્ન આકૃતિની ઓળખ, પ્રતિબિંબ અને વિશેષ કૌશલ્યો, બરાબર? તો જુઓ, અહીં તમને બધા ટોપિકની સાથે અંગ્રેજી નામ પણ આપેલા છે. તમારે શું કરવાનું? યુટ્યુબમાં જવાનું. જે તમારી પાસે નથી ને જે ટોપિકનું મટીરિયલ, એને શોધવું હોય કે એના વિશે વધારે અભ્યાસ કરવો હોય તો તમારે યુટ્યુબમાં જવાનું. ધારો કે મારે હવે Recognition of different figure logical question, બરાબર? એવું જઈને તમારે યુટ્યુબમાં લખવાનું. ઇન હિન્દી જોઈતું હોય તો ઇન હિન્દી લખજો, ગુજરાતીમાં જોઈતું હોય તો ઇન ગુજરાતી લખજો. તો એ વિષયને લગતા બધા વિડીયો આવી જશે. એમાંથી વન બાય વન તમારે વિડીયો જોવાના, સમજવાના, જે નોંધ કરવા જેવી લાગે તેની નોંધ કરવાની. અને આ રીતે જ્યારે તમે મેન્ટલ એબિલિટી ટેસ્ટની તૈયારી કરવા બેસો તો પુસ્તક હોય તો પુસ્તકમાંથી સમજીને યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો અને પુસ્તક ન હોય તો આ રીતે યુટ્યુબના વિડીયો જોઈને નોંધ કરીને તેની વન બાય વન તે જે તે સમયે તૈયારી કરવાની, જે ટાઈમ ટેબલ આગળ બતાવ્યું તે પ્રમાણે. ત્યાર પછીના સમયમાં તમારે વિભાગ બેમાં શૈક્ષણિક યોગ્યતા કસોટી સેટ, સબ્જેક્ટ એબિલિટી ટેસ્ટ જે આપવાની છે, એમાં ગણિતનો ધોરણ 7નો સમગ્ર અભ્યાસક્રમ. તો હવે ગણિત સાતનું, ધોરણ 7નું ગણિત તો તમે ભણી જ ગયા, મોટા ભાગનું તમને આવડે છે, પણ કયા ટોપિક નથી આવડતા તે પહેલાં ટીક કરી લેવું, એની થિયરી સમજી લેવું, એના દાખલાઓને ગણવા પ્રયત્ન કરો અને ત્યાર પછી તેના ક્વેશ્ચન સોલ્વ કરવા માટે ટ્રાય કરો, બરાબર છે? તો આ રીતે એક દિવસમાં તમે ત્રણ પ્રકરણ કરશો તો પણ સરળતાપૂર્વક તમે તૈયારી કરી લેશો. એક દિવસમાં ગણિતના ધોરણ 7ના ત્રણ પ્રકરણ તો તમારે કરવાના જ, કેમ કે આ તો તમારું પુનરાવર્તન કહેવાય. તો જ તમને પછી આગળ જતાં જૂના પેપર સોલ્વ કરવા માટેનો અને તમારા ડાઉટ સોલ્વ કરવા માટેનો સારો એવો સમય મળશે, બરાબર છે? અને જે ન સમજ પડે ને તે પછી પૂછીશ, પરીક્ષા વખતે કરીશ, એવું નહીં કરવાનું. ધારો કે આજે તમે ત્રણ પ્રકરણનું પુનરાવર્તન કર્યું ધોરણ 7નું, કે પૂર્ણાંક સંખ્યા, અપૂર્ણાંક અને દશાંશ સંખ્યા, માહિતીનું નિયમન, તો તેને લગતા જે પણ ડાઉટ્સ, જે ન આવડતી બાબતો છે એને નોંધી લો. તેને તે જ દિવસે કોઈ વ્યક્તિને પૂછીને, વધારે ભણેલી વ્યક્તિને પૂછીને શીખી લેવું, સમજી લેવું અને પછી રાત્રે પુનરાવર્તન કરવા બેસો ત્યારે તમારે એને પાછું સોલ્વ કરી લેવાનું, પુનરાવર્તનમાં લઈ લેવાનું. આ રીતે આયોજનબદ્ધ તૈયારી કરશો તો આ એક્ઝામ તમારાથી ક્રેક થઈ જ જશે. પછી ધોરણ 8 ગણિત, એના પ્રથમ સત્રના પ્રકરણો જે છે એ તમારે લેવાના છે 12 પ્રકરણ સુધી, બરાબર છે? ચાલો, સમય સંખ્યા, એકચલ સુરેખ સમીકરણ, ચતુષ્કોણની સમજ, માહિતીનું નિયમન, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, રાસાયણિક રાશિઓની તુલના, બૈજિક પદાવલીઓ અને નિત્યસમ, માપન, ઘાત અને ઘાતાંક, સમપ્રમાણ, વ્યસ્ત પ્રમાણ અને અવયવીકરણ. બહુ સહેલું છે, બધું આવડી જ જશે. એ રીતે વિજ્ઞાનમાં ધોરણ 7 વિજ્ઞાન સમગ્ર અને ધોરણ 8 વિજ્ઞાન પ્રથમ સત્ર, બરાબર છે? ચાલો, એવી રીતે હવે આપણે જઈએ સામાજિક વિજ્ઞાનમાં. તો ધોરણ 7 સામાજિક વિજ્ઞાન સમગ્ર. હવે એક વસ્તુ યાદ રાખજો, આ ટેસ્ટ નેશનલ લેવલ પર લેવાય છે. દરેક રાજ્યો માટે ગણિત અને વિજ્ઞાનનો અભ્યાસક્રમ સેમ હોય. મેન્ટલ એબિલિટી ટેસ્ટ જે છે તેનો અભ્યાસક્રમ પણ સેમ, પણ સામાજિક વિજ્ઞાન જે છે ને તેનો અભ્યાસક્રમ જુદો હોય. તમે ગુજરાત રાજ્યના છો તો તમને ગુજરાત રાજ્યને લગતું વધારે પડતું પૂછવામાં આવે. એટલે સામાજિક વિજ્ઞાનની તૈયારી તમારે ગુજરાત રાજ્યના એનસીઈઆરટીના પુસ્તકમાંથી જ કરવાની. એના માટે તમે મહારાષ્ટ્ર કે પછી ઝારખંડ કે બિહારના વિડીયો જુઓ તે નહીં ચાલે. એટલે મેટ એટલે કે બૌદ્ધિક કસોટી અને ગણિત અને વિજ્ઞાનની કસોટી, આટલા માટે તમે કોઈ પણ રાજ્યના હિન્દી ભાષાના વિડીયો જોઈ શકો છો. પરંતુ સામાજિક વિજ્ઞાનની તૈયારી કરવા માટે તમારે એનસીઈઆરટીના ગુજરાત રાજ્યના સામાજિક વિજ્ઞાનના જ પુસ્તકો વાંચવાના અને તેમાંથી જ તૈયારી કરવાની છે. ઓકે, તો I hope કે તમને આટલામાં સમજ પડી હશે. જે કંઈ ન ખબર પડે તે કમેન્ટ કરીને પૂછજો, પણ ગંભીરતાપૂર્વક તૈયારી કરો. તમને 12,000 રૂપિયા કમાવાનો મોકો મળેલો છે. એક પરીક્ષા પાસ કરશો ને બેટા, તો આરામથી 12,000 રૂપિયા વર્ષના મળશે. તમારા મમ્મી પપ્પાને તમારા ભણતર માટે મદદરૂપ થજો. તમને એનું પુણ્ય પણ મળશે, તમને સવાબ પણ મળશે, દુઆ પણ મળશે, બરાબર? અને આ રીતે પરીક્ષાઓ પાસ કરવાથી તમે આગળ જઈને ઘણી બધી મોટી મોટી પરીક્ષાઓ પાસ કરવા માટેનો આત્મવિશ્વાસ કેળવી શકશો. જે ભણેલા છો, ભણો છો, તેમાંથી જ આવવાનું છે, પછી શું કામ ટેન્શન લેવાનું, બરાબર છે? તો આદુ ખાઈને મંડી પડો. મારા જેવા નવરા નખોદ લોકો છે એ તો તમને મદદ કરવા માટે તૈયાર જ છે. એટલે જ્યારે કંઈ પણ નહીં ખબર પડે ને તો વોટ્સઅપ પર મને હેરાન કરજો કે નીચે કમેન્ટ લખજો, હું વિડીયો બનાવીને નાખી દઈશ યુટ્યુબ પર, સમયસર નાખીશ ચોક્કસ, કેમ કે તમારે ટાઈમ પર પરીક્ષા આપવાની છે.
બનશે તેટલી બધી મદદ હું ચોક્કસ કરીશ, દૂર રહીને પણ ઓનલાઈન કરીશ, બરાબર ને? તો આ રીતે પણ મારી હેલ્પ તમે લઈ શકો. ચોક્કસ તમને મદદ કરીશ અને તમે પણ હાર્ડવર્ક કરજો, મહેનત કરજો. હવે થઈ જશે બધું, હવે એક્ઝામને દિવસે જોયું જશે. આગ લાગે ત્યારે કૂવો ખોદવા નીકળો ને, એવું નહીં કરવાનું. પહેલેથી તૈયારી કરવાની. રોજનું થોડું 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 કરો તો ધીરે ધીરે ટીપે ટીપે સરોવર ભરાઈ જાય, બરાબર છે? Okay, good luck. આ તો ટાઈમ ટેબલ અને જે કંઈ બતાવ્યું તે મારા આધારે બનાવેલું હતું, એક યુટ્યુબ ચેનલ પરથી ઉતારેલું હતું. તમે તમારી વિચારસરણી પ્રમાણે, તમારી બૌદ્ધિક ક્ષમતા પ્રમાણે તમારું ટાઈમ ટેબલ બનાવજો અને તે પ્રમાણે તૈયારી કરજો. Good luck. Okay, thank you very much. પૂછજો ખરા.